ક્રિકેટ એ લગભગ તમામ ભારતીય યુવાનની લોકપ્રિય રમત છે. આજનો યુવાન મેદાન પર રમાતી રમત એ ભૂલવા લાગ્યો છે અથવા તો તેમાંથી તેનો રસ ઉડવા લાગ્યો છે, જેથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ માત્ર રમત માટે નહીં પરંતુ યુવાનોને સર્વાંગી વિકાસ માટે મહત્વનું સાધન છે. આ ટુર્નામેન્ટ અનાવિલ સમાજના યુવાનોમાં આત્મવિશ્વાસ, સ્પર્ધાત્મકતા, ટીમવર્ક ભાવના તેમજ યુવા વર્ગ મોબાઈલમાંથી બહાર નીકળી એકબીજા સાથે જોડાયેલા રાખવા માટેનો વિનમ્ર પ્રયાસ છે, જેના થકી સમાજની તમામ યુવા શક્તિ એકત્રિત થાય. રમતને પ્રોત્સાહન આપવાના હેતુથી અનાવિલ સમાજ દ્વારા 10 મેચની સફળતા બાદ 11મી મગનવાડી cricket season day night cricket ટુર્નામેન્ટનું આયોજન કોસમાડા સ્થિત અવેરા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે અનાવિલ સમાજ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 16 ટીમ, 240 ખેલાડીઓ ઉત્સાહભેર ભાગ લીધો, જે મેચ 25 દિવસ ચાલી અને છેલ્લે ફાઇનલ મેચમાં સાકી ક્રિકેટ ટીમ અને મોટા વરાછા ટીમ વચ્ચે રમાઈ, જેમાં મોટા વરાછા ટીમ ચેમ્પિયન બની. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અનાવિલ સમુદાય મોટી સંખ્યામાં હાજર રહ્યો હતો અને વિજેતા ટીમને ટ્રોફી અને રોકડ ઇનામો ઉપસ્થિત મહાનુભાવના વરદ હસ્તે એનાયત કરી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.